ગોધરા શહેરના સિંગલ ફળિયા અનાજ ગોડાઉન પાસે ગઈકાલે એક ટ્રક ચાલક પોતાની ટ્રક બેફામ હંકારી લાવી અને મેઇન રોડ ઉપર ઊભી રહેલ રિક્ષાને પાછળથી ધડાકાભેર અથડાવી અને પોતાની ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો, કે જેને કારણે રિક્ષાને અડીને ઊભા રહેલ રિક્ષા ચાલક સહિત અન્ય બે ઇસમોનો આબાદ બચાવ થયો હતો. જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. રિક્ષા ચાલક ઉપર જીવલેણ હુમલો કરતા રિક્ષા ચાલકે સીસીટીવી કેમેરાના આધારે ટ્રક ચાલક સામે બી ડિવિઝન પોલીસ મથકમાં લેખિત ફરિયાદ આપી હતી. બી ડિવિઝન પોલીસે રિક્ષા ચાલકની ફરિયાદ સ્વીકારી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો વધુમાં ગોધરા શહેરના સિંગ ફળિયા અનાજ ગોડાઉન પાસે રહેતા સલમાન સિદ્દીક ગોરાએ પોતાની લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું કે ગોધરાના ઈશા મસ્જિદની પાસે મૌલાના આઝાદ સ્કૂલની સામે રહેતા ફરીદ ફારૂક કાલુ ઉર્ફે બાદશાહ પોતાની ટ્રક પાછળ ચાર દિવસે સિગ્નલ ફળિયાના મુખ્ય રોડ ઉપર મૂકી રાખી હતી, કે જે ટ્રકને હટાવવા માટે સલમાન ગોરાએ કહ્યું હતું, પરંતુ પોતાની ટ્રક હટાવતા ન હતા, કે જેથી આ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું, કે જેથી ફરીદ ફારૂક કાલુ ઉર્ફે બાદશાહે ઉશ્કેરાઈ જઈને કહ્યું હતું કે હવે તું મારી ટ્રક માટે તકરાર કરે છે ને, પરંતુ ધ્યાન રાખજે, હું તને જીવતો નહીં છોડું તેવી ધમકી આપી હતી. ત્યારે ગઈકાલે મોડી રાત્રે કાલુ પોતાની ટ્રક પૂરઝડપે હંકારી અને રિક્ષાને પાછળથી ટક્કર મારતા રિક્ષા પાસે ઉભા રહેલા ત્રણ લોકોનો આબાદ બચાવ થયો હતો, કે જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આથી સલમાન સિદ્દીક ગોરાએ ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં ફરીદ ફારૂક કાલુ વિરુદ્ધમાં લેખિતમાં ફરિયાદ આપી હતી. પોલીસે ફરિયાદ સ્વીકારી આગળની કાર્યવાહી હાથ ધરી છે.